Good evening to all dear students. આજના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત કરું છું અને લેક્ચરની આપણે શરૂઆત કરીએ તો તમને લેક્ચરમાં દેખાતું હશે કે આજે પ્રયોગશાળામાં હાઇડ્રોજન વાયુ કેવી રીતે બનાવવો એની વિગતવાર ચર્ચા કરવાના છીએ. તમે જાણી ગયા હશો, પ્રયોગની આકૃતિ તમને દેખાય છે અને સાથે કેવી રીતે પદ્ધતિ લખવી એનું પણ આપણે માર્ગદર્શન આપશું. એનું ગાઈડન્સ છે એનું દેવાનો છું તમને માર્ગદર્શન. હેતુ પહેલાં જોઈએ તો પ્રયોગશાળામાં હાઇડ્રોજન વાયુની ચકાસણી કરવી જોઈએ, તો એનું હેતુમાં એ લખવાનું છે પ્રયોગશાળામાં હાઇડ્રોજન વાયુની ચકાસણી કરવી. પછી સાધનોની વાત કરીએ તો સ્ટેન્ડ લેવાનું છે, કસનળી લેવાની છે, વિતરણ નળી એક લેવાની છે, એક કાણાવાળો બૂચ છે એ તમે જોઈ શકો છો આકૃતિમાં, એ પણ આપણે લેવો જોઈએ. સાથે બીકર અને મીણબત્તી પણ લેવાની છે. હવે પદાર્થોની વાત કરવી જોઈએ. પદાર્થો કયા લેશો તો દાણાદાર ઝીંક અને મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે કે H2SO4. દાણાદાર ઝીંક એટલે ઝીંકના દાણાદાર ટુકડા અને મંદ સલ્ફ્યુરિક એસિડ લેવાનો છે. ત્યાર પછી આકૃતિ તમે જોઈ શકો છો. આકૃતિનો નામ નિર્દેશ પણ બાજુમાં કર્યો છે, જેથી કોઈ પણ સ્ટુડન્ટને ફરિયાદ ન રહે કે અહીંયા કઈ કયા સાધન ક્યાં છે. તો આકૃતિ થોડી પ્રમાણમાં નાની લીધી છે આપણે, જેથી પદ્ધતિને મહત્ત્વ આપી શકાય ને આકૃતિને પણ સાથે એની જરૂરિયાત મુજબ મહત્ત્વ આપી શકાય. એટલે વધુ મોટી આકૃતિ ન દોરતા આપણે અહીંયા મધ્યમ આકૃતિ લીધી છે, છતાં નામ નિર્દેશ આવે એ હું સમજાવતો જાઉં છું, બરાબર. અહીંયા દાણાદાર ઝીંક લેવાનો છે અને સલ્ફ્યુરિક એસિડ લેવાનો છે, એ તમે જોઈ શકો. Zn plus H2SO4. Zinc છે એ ધાતુ છે. ઝીંક ધાતુ હોવાથી એસ એટલે સોલિડ, ઘન સ્વરૂપે લેવાય. સલ્ફ્યુરિક એસિડ છે એ દ્રાવણ છે, એસિડિક દ્રાવણ છે, એક્વિયસ એટલે કે એ દ્રાવણ છે, એટલે આપણે એક્વિયસ લખશું એક્યુ. પછી આપણે એરો કરી અને ZnSO4 લખવાનું છે. ઝીંક સલ્ફેટ કહેવાય ZnSO4 એટલે, અને H2 એટલે હાઇડ્રોજન વાયુ, ઝી એટલે ગેસ. અહીંયા ઝીંક સલ્ફેટ પણ એક્વિયસ છે, દ્રાવણ છે. તમે સમજી ગયા છો, બરાબર. હવે એની પદ્ધતિ લેવાની છે, સીધી વાત છે. સૌપ્રથમ આકૃતિમાં બતાવ્યા મુજબ આપણે એક કસનળી લીધી છે, જે આકૃતિમાં તમે જોઈ શકો છો. એક કસનળીમાં ઝીંક છે લેવાનું છે, પણ એ પહેલાં દ્રાવણ લઈ લેવું પડે. એ ખાસ સૂચના, ઝીંક સીધું આપણે લેતા નથી બાળકો, બરાબર. કોઈ સ્ટુડન્ટ છે એ પહેલાં ઝીંક લખશે નહીં, સમીકરણમાં લખવું જોઈએ, પદ્ધતિમાં આપણે નહીં લખીએ. પહેલાં તો દ્રાવણ લેવાય કસનળીમાં. તો સૌથી પહેલાં તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક કસનળીમાં 5 ml sulphuric acid લેવાનો છે, તેમાં દાણાદાર ઝીંક છે એના થોડા ટુકડા આપણે ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે જોઈએ તો પદ્ધતિ આગળ વધીએ. તો પદ્ધતિમાં શું આગળ વધવાનું છે એ આપણે જાણકારી તમે આપી એ આગળ વધારવાની છે. કઈ? તો કે ઝીંકના થોડા ટુકડા ઉમેરો, પછી સાધનો ગોઠવી નાખવાના. સાધનો આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનોની ગોઠવણી કરો. હવે પછી તમારું અવલોકન તમારે જણાવવાનું કે આ મેં ઝીંક લીધો, દાણાદાર ઝીંક લીધો છે, મેં કસણીની અંદર HCl લીધેલો હતો. હવે મારે પ્રક્રિયા થઈ છે તો પ્રક્રિયામાં H2 કેવી રીતે ઉત્પન્ન થાય, બસ એ આગળનું સ્ટેપ આપણે જોવાનું છે. આગળ વધે તો આગળ વધીએ આપણે. તો અહીં દાણાદાર ઝીંક અને સલ્ફ્યુરિક એસિડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને દાણાદાર ઝીંકની સપાટી પરથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે એટલે સમજી ગયા કે પરપોટા ઉત્પન્ન થવાના છે. આ ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુને આપણે આગળ કેમ લઈ જશું એનું પણ આપણે લખવું પડે એક્ઝામમાં. આ ઉત્પન્ન થતો હાઇડ્રોજન વાયુ વિતરણ નળી મારફતે, તમે જોઈ શકો છો વિતરણ નળી ક્યાં છે, દેખાય છે વિતરણ નળી? ઓકે, ચાલો, વિતરણ નળી મારફતે સાબુના દ્રાવણમાં આવે છે. સાબુનું જે દ્રાવણ લીધું છે ત્યાં આવશે. તમે જોઈ શકો અહીંયા સાબુનું દ્રાવણ અહીંયા દેખાય છે, બરાબર? અહીંયા નામ નિર્દેશ આપણે કર્યો છે એટલે તમે H2 ભરેલા સાબુના પરપોટા નીકળવાના છે, બરાબર? ચાલો ફાઇનલ. ચાલો થોડુંક સમજાય વધારે એવું ટ્રાય કરશું. સાબુના દ્રાવણ છે એમાં આવશે. ઉત્પન્ન થતો હાઇડ્રોજન વાયુ વિતરણ નળી મારફતે સાબુના દ્રાવણમાં આવે છે. સાબુના દ્રાવણની નીચી સપાટીને તાણને લીધે હાઇડ્રોજન વાયુને સાબુના દ્રાવણની મદદથી હાઇડ્રોજન ભરેલા સાબુના પરપોટા સ્વરૂપે બહાર આવશે. અહીંયા H2 ભરેલા સાબુના પરપોટા તમે જોઈ શકો છો, બરોબર? ઝૂમ કરીએ દેખાતું જ હશે હવે તો 100%, 100% દેખાણો. ચાલો ઓકે, ક્લિયર. હવે સાબુના દ્રાવણની નીચી સપાટીના તાણને કારણે હાઇડ્રોજન વાયુને સાબુના દ્રાવણની મદદથી હાઇડ્રોજન ભરેલા સાબુના પરપોટા સ્વરૂપે બહાર આવશે. હવે આ વાયુ ભરેલા પરપોટા નજીક સળગતી મીણબત્તી લઈ જવાની છે છેલ્લે. ચાલો, હાઇડ્રોજન તો ઉત્પન્ન થઈ ગયો. હવે આ વાયુથી ભરેલા પરપોટાની નજીક સળગતી મીણબત્તી લઈ જતા ધડાકાના અવાજ સાથે હાઇડ્રોજન વાયુનું દહન થશે. ધડાકો શા માટે થાય? કારણ કે વિસ્ફોટક વાયુ છે, એટલે વિસ્ફોટ તરત થશે, એટલે આપણને દેખાશે કે હાઇડ્રોજન ઉત્પન્ન થઈ ગયો છે, બરોબર? એટલે અહીં ધડાકા સાથે, ધડાકાના અવાજ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે, એટલે હાઇડ્રોજન ઉત્પન્ન થવાની સાબિતી આપણને મળી ગઈ છે. ત્યાર પછી આપણે જોઈએ નિર્ણય. નિર્ણય હવે છેલ્લું અંતિમ પગથિયું, અંતિમ પગલું, નિર્ણય આપણે લેવાનો છે. આમ ઉપરોક્ત પ્રયોગને આધારે આમ ઉપરોક્ત પ્રયોગને આધારે પ્રયોગશાળામાં હાઇડ્રોજન વાયુની હાજરી જાણી શકાય છે. હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો છે એની હાજરી આપણે જાણી શક્યા, બરોબર છે? તો હાઇડ્રોજન વાયુ તેની બનાવટ, દાણાદાર ઝીંક અને મંદ સલ્ફ્યુરિક એસિડ લીધી, કસનળી લીધી, મંદ HCl અને ઝીંક વચ્ચે પ્રક્રિયા કરી, ઝીંક સલ્ફેટ બન્યો. ઝીંક સલ્ફેટ છે એને તમારે દ્રાવણ તરીકે લીધો, ત્યાર પછી વિતરણ નળી દ્વારા પસાર કર્યો અને H2 ભરેલા સાબુના પરપોટા મેળવ્યા. હાઇડ્રોજન વાયુની નજીક મીણબત્તી લઈ ગયા. મીણબત્તી જેવી લઈ જઈએ એટલે તરત H2નો બ્લાસ્ટ થાય. બ્લાસ્ટ એટલે ધડાકા સાથે સળગ્યો અને ખબર પડી ગઈ કે હાઇડ્રોજન સિવાય આ કોઈ હોય નહીં, કારણ કે તો જ અને માત્ર તો જ આ ધડાકો થયો છે. અવાજ સાથે જ સળગે છે. એક તો દહનશીલ તો છે જ, પાછો ધડાકા ભેર સળગે એટલે કે વિસ્ફોટક વાયુ છે, એનું ધ્યાન રાખવા જેવું છે, બરોબર? એ તમારે યાદ રાખવું પડશે કે વિસ્ફોટક વાયુ છે. ચાલો, તો આ રીતે હાઇડ્રોજન કેવી રીતે મેળવાય એની વાત કરી. ફરી આપણે મળીએ નવા લેક્ચર્સ અને નવા વિચારો સાથે અને નવા જોમ સાથે. ખૂબ મહેનત કરો, ખૂબ આગળ વધવાનું છે. મનમાં પ્રેરણા અને વિશ્વાસ બાંધીને રાખો, આપણું ભલું થવાનું છે, એ થઈને રહેશે. ચલો, ફરી મળીએ છીએ. Let's begin the our work and be careful. ચલો, ફરી મળીએ છીએ. પોતાની તબિયત સાચવજો. આવતા લેક્ચરમાં ફરી મળવાના છીએ. ગુડ નાઇટ, આવજો.